આપના વિજય બાદ રેલી હિંમતનગર બહુમાળી ભવન થી ટાવર રોડ સુધી સાબર સહિત સહકારી સંસ્થાઓ પર કર્યા ભ્રષ્ટાચાર નાખશે તાજેતરમાં વડોદરા ખાતે બનેલ કુલ ધરાશાયી ઘટનામાં સરકાર પર કર્યા કટા ભાજપ શાસિત સરકારમાં બનેલા બ્રીજો પર વિશ્વાસ ન કરવો ઈસુદાન ઈશુદાનગઢ ભાજપ સરકારમાં થયેલા વિકાસના કામોમાં મોટો ભ્રષ્ટાચાર થતો હોવાના આપના આક્ષેપો સાબરકાંઠામાં આપ્યા દેશ પ્રમુખની મુલાકાતને પગલે આપના કાર્યકરો આગેવાનોમાં ખુશ છે રાજ્ય સરકાર સાબર ડેરી સહિત સહકારી સંસ્થાઓની લીધી જનતાએ જે આમ આદમી પાર્ટીને પસંદ કરી છે ભાજપની તાનાશાહીને હટાવી છે અને વિસાવદરની સંતાએ જે ત્રણ સંદેશો આપ્યા છે એક તો ભાજપને ભાજપ પાર્ટી છે હરાવવાને લાયક છે બીજું કે ભાજપને હરાવી જ જોઈએ અને ત્રીજું કે આમ આદમી પાર્ટી એક એવી પાર્ટી છે જે ભાજપને હરાવી શકે છે આ મેસેજ લઈને અમે જીલે જીલે જઈ રહ્યા છીએ અને ભાગરૂપે આજે હિંમતનગરમાં આવ્યા હતા હિંમતનગરની જનતાને પણ એક વિનંતી કરી છે કે તમે પણ જાગો તમારો હાથમાં પણ જગાડો ભાજપ રોડ રસ્તા હોય કે સાબર ડેરી હોય ભાજપના હોદ્દેદારો હોય ભ્રષ્ટાચાર કરવામાં કઈ બાકી નથી રાખ્યું ખેડૂતોનો લોહી ચૂસવાનો હોય વેપારીઓનો હોય શ્રમિકોનો હોય માલધારીઓનો હોય ભાજપે બધાને પાયમાલ કરી નાખ્યા છે મારી સૌ ઉત્તર ગુજરાતના નાગરિકોને વિનંતી છે ઉત્તર ગુજરાતમાં ખૂબ સારું થઈ શકે એમ છે સહકારી ક્ષેત્રમાં પણ સરકારીમાં પણ અને એપીએમસીમાં પણ ખૂબ સારું થઈ શકે એમ છે અહીંયા લૂંટ ચાલે છે તો એકવાર તમે વિષાવર્ધરની જનતાની જેમ જો પરિવર્તન લાવશો તો આ બધું શક્ય છે બીજું મારે ઉત્તર ગુજરાતની જનતાની વિનંતી કરવી છે કે કોઈ ભાજપના બનાવેલા બ્રિજ ઉપર ચાલતા પણ નહીં અને નીચે પણ ના ઉભતા તમારા બાળકોને પણ ના ઉભા રાખતા ભાજપના કાર્યકર્તાઓને પણ મારી વિનંતી છે કે તમારા બાળકોને પણ આ ભાજપણાના ખાડાઓથી અને બ્રિજોથી બચાવજો તમે કમર માટે મત માંગો છો પણ આ તમારા બાળકોનો એકના એક દીકરા દીકરીનો જીવ લેશે એટલા આ નથારા છે એટલા ભ્રષ્ટાચારીઓ છે અને એટલા માટે હું વિનંતી કરવા આવ્યો છું કે આગામી ચૂંટણીઓ જે આવે નગરપાલિકાની તાલુકા જિલ્લા પંચાયતની એમાં એક વખત જે મિસાવતની જનતાએ ઝાડુને પસંદ કર્યું છે આમ આદમી પાર્ટીને પસંદ કર્યો છે એ કામની રાજનીતિને પસંદ કરવા હું અપીલ કરું છું